ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી મોરલો ગ્રુપ દ્વારા આયોજિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે લોક ડાયરાનું આયોજન પાટણ એપીએમસી હોલ ખાતે થયું. તે લોક ડાયરામાં ગુજરાતના નામાંકિત કલાકાર જગદીશ ગોસ્વામી, દીપક જોશી, લોક સાહિત્ય વિનય નાયક, પંકજ મિસ્ત્રી, જયેશ રાજ બારોટ, માનસી દવે સમગ્ર કલાકારો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે લોકગીતો, પાટણ શહેરની ઇતિહાસની વાતો, તેની સાથે દીપકભાઈ જોશી દ્વારા લોક સાહિત્યમાં બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બંધારણ વિશેની અને તેમના જીવન વિશેની અનેક વાતો કરવામાં આવી. તેની સાથે ઉપસ્થિત મહેમાનો નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પાટણ તાલુકા પ્રમુખ રાહુલભાઈ પટેલ, સરસ્વતી તાલુકા પ્રમુખ ગિરીશભાઈ મોદી, જયેશભાઈ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માલ્યાર્પણ કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યાર પછી ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા અવનવા લોકગીતો ગાઈ બેઠેલા શ્રોતાગણોને મનમોહી લીધા હતા. ત્યારે દીપકભાઈ જોશી લોકસાહિત્ય દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી મોરલો ગ્રુપ દ્વારા આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાને લોકડાયરાનું આયોજન એપીએમસી હોલ ખાતે કરવામાં આવ્યું. પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ 14 એપ્રિલે હોય છે, પણ ચૂંટણીના આચારસંહિતાના લીધે લેટ હોવાથી આજે પાટણ એપીએમસી હોલ ખાતે ભવ્ય લોકડાયરાનું આયોજન થયું. તેની અંદર લોકડાયરાના ચાહકોએ મન મૂકી લોકડાયરાના ભજન, ગીતો, લોકગીતો સાંભળ્યા. સમગ્ર હોલ કલાકારોને સાંભળવા માટે ભરાઈ ગયો હતો. ત્યારે કલાકારો દ્વારા લોકગીતો, લોકસાહિત્ય, વાતો અને પાટણમાં ગુંજતું નામ એવા મણિરાજ બારોટને યાદ કરી ડાયરામાં કલાકારો દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારે મોરલો ગ્રુપના ડાયરેક્ટર શૈલેષ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ જામી હતી. ત્યારે ઉત્તર ગુજરાતના અને અમય પાટણની ધરતી સંગીતના સુરોથી ભરેલી છે. અનેક સંગીતના સૂર પાટણની ગલીઓમાં ગુંજી રહી છે. તેવા પાટણ અને ઉત્તર ગુજરાતના કલાકારો લોક ડાયરામાં રમઝટ લાવી હતી. ત્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી મોરલો ગ્રુપ દ્વારા લોક ડાયરો સફળ રહ્યો હતો. Bureau report Rajubhai D Patel, Patan News 24.
આજે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા મોરલો ગ્રુપ આયોજિત પાટણ એપીએમસી હોલ ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન હતું. બાબા સાહેબ જન્મ જયંતિ અનુસંધાને, આમ બાબા સાહેબની જન્મજયંતિ 14 એપ્રિલે આવે છે, પણ ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં રાખી અને વર્ક ઓર્ડર લેટ આવવાથી કાર્યક્રમ આજે ગોઠવવામાં આવ્યો હતો. અને એમાં ગુજરાતના જાણીતા અને નામાંકિત કલાકારો શ્રી વિનય નાયક, જગદીશભાઈ ગોસ્વામી, માનસીબેન દવે, દીપક જોશી, જયેશ બારોટ, એવા નામાંકિત કલાકારો દ્વારા બાબા સાહેબના જીવનની વાતો, બાબા સાહેબને ના જીવનને ઉજાગર કરતા ગીતોનો રંગારંગ કાર્યક્રમ અત્રે અહીંયા સારી એવી સંખ્યામાં યોજાઈ ગયો, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, સરસ્વતી તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, વિવિધ હોદ્દેદારો અને બધાની હાજરીમાં ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ હમણાં જ યોજાઈ ગયો.
આપણું નામ, પરિચય?
દીપક જોશી, લોક સાહિત્યકાર.
ઓકે.
બંધારણ વાળો મારા કલેજાની કોર, આય આસમાની ઝંડા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમરાવ. એ ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, અરે દલિતોના હૈયામાં હરખનો માય, હરખનો માય હો. બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો બાબો, બંધારણ વાળો, બંધારણ વાળો મારા કલેજાની કોર, બંધારણ વાળો મારા કલેજાની કોર. અરે આસમાની ઝંડા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.